વડોદરામાં બ્રિજ તૂટી પડ્યો અને તંત્ર અને સરકાર સામે સવાલ ઉઠ્યા છે, પરંતુ વડોદરા જ નહીં, Gujaratમાં અનેક જગ્યાએ આવા જર્જરિત બ્રિજ છે જેનું સમારકામ થવું જરૂરી છે, પરંતુ તંત્રના નિંદ્રાધીન અધિકારીઓ જાગતા નથી અને મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા છે. રાજ્યના આવા કેટલાક જર્જરિત બ્રિજોનું અમે Reality Check થયું તો શું સામે આવ્યું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
જુઓ આ બિસ્માર બ્રિજ, ગમે ત્યારે તૂટી પડે અને મોટી દુર્ઘટના સર્જાય તો નવાઈ ન પામતા, કારણ કે અહીં પણ તંત્ર હજુ ઘોર નિંદ્રામાં છે. રોડ પર મોટા મોટા ખાડા છે. તાપી નદી પર આ બ્રિજ પરથી રોજ હજારો વાહનો પસાર થાય છે. વાહનો બ્રેકડાન્સ કરે છે. અનેક મોટા ગાબડા પણ પડ્યા છે.
હાલ આવા જ એક એ જ પ્રકારનો બ્રિજ છે તે સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં આવ્યો છે અને હાલ આ એ જ બ્રિજ છે જેની ઉપર જે બ્રિજ છે તેના બે સ્પાન વચ્ચે ગેપ થઈ ચૂક્યો છે અને તેમાં આ લોખંડની જે પ્લેટ છે તે મૂકીને કામ ચલાવાઈ રહ્યું છે. અનેક વખત આ લોખંડની પ્લેટ છે તે ખસી જતી હોય છે અને તેને જ લઈને વાહનો ખોટકાતા હોય છે, પટકાતા હોય છે, કારણ કે જે ગેપ છે તે ખૂબ જ મોટો છે. ઝી મીડિયા દ્વારા જે અહેવાલ પ્રસારિત કરાયો હતો ત્યારબાદ આ વિસ્તારના ધારાસભ્યને હાલ ગુજરાત રાજ્યના મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા સ્થળ મુલાકાત કરવામાં આવી હતી અને જે હાઈવે ઓથોરિટીના અધિકારીઓ છે તેમને પણ અહીં સ્થળ નિરીક્ષણ માટે બોલાવાયા હતા, પરંતુ હાલ પણ આ બ્રિજ પર જે લોખંડની પ્લેટ મૂકવા મૂકવામાં આવેલી છે તે હાલ ખસી ચૂકી છે.
ખખડી ગયેલા આ બ્રિજ પર ખુદ ભાજપના જ ધારાસભ્યએ સવાલો ઉઠાવ્યા છે.
મને ખ્યાલ છે ત્યાં સુધી આ પ્લેટ લોખંડની જે નાખવામાં આવી છે એ પહેલાં એક ફૂટ પહોળી હતી, આજે એ પ્લેટ લગભગ સાત ફૂટ પહોળી છે. એનો મતલબ એવો થયો કે ક્ષતિ વધતી જાય છે, જેમ ક્ષતિ વધતી જાય એમ પ્લેટ વધતી જાય છે. તો તાત્કાલિક ધોરણે આ બ્રિજનું રિપેરિંગ થવું જોઈએ, આ ક્ષતિ દૂર થવી જોઈએ.
ચંદ્રની સપાટીનો ધરતી પર આનંદ કરાવતો આ છે તાપી જિલ્લામાં આવેલો બ્રિજ. ડોલવણ નજીક પૂર્ણા નદી પર બનેલો આ બ્રિજ અત્યંત જોખમી છે. એટલા ખાડા છે કે વાહન ચાલકો મોતના મુખમાંથી પસાર થાય છે.
હાલ આપણે આવી પહોંચ્યા છે. આ પૂર્ણા નદી ઉપર આ પુલ બનાવવામાં આવ્યો છે અને આ પુલની દ્રશ્ય તમે સીધા જોઈ શકો છો કે આ પુલમાં બે થી ત્રણ ફૂટ જેટલા ખાડાઓ હાલ પડી ગયા છે. આ પુલ મહત્વનો પુલ ગણવામાં આવે છે, કારણ કે હાઈવે નંબર છપ્પન પર આવેલો આ પુલ છે અને આ પુલ દ્વારા મહારાષ્ટ્ર અને ગુજરાતને જોડતો આ પુલ છે. આ પુલ પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે. જો આ રીતે ખાડાઓ મોટા મોટા થશે તો આ પુલ પડી જવાની સંભાવના પણ હાલ સેવાઈ રહી છે. આ જો આ પુલની મરામત નહીં કરવામાં આવે, રિપેરિંગ નહીં કરવામાં આવે તો વરસાદમાં આ રીતે પુલ ધોવાણ થશે તો સો ટકા આ પુલ તૂટી જવાની સંભાવના સેવાઈ રહી છે. હાલ Zee ચોવીસ કલાકની ટીમ હાલ આ પુલ ઉપર આવી પહોંચી પહોંચી છે અને તમે સીધા દ્રશ્ય બતાવી રહી છે.
દક્ષિણ ગુજરાતમાંથી હવે ઉત્તર ગુજરાત તરફ જઈએ. દ્રશ્યોમાં દેખાતો આ નેતાઓની નગરી મહેસાણાનો બ્રિજ છે. મહેસાણા બાયપાસ પર બનેલો આ બ્રિજ હંમેશાથી વિવાદમાં રહ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે સળિયા દેખાઈ રહ્યા છે. બે સ્પાન વચ્ચે જગ્યા થઈ ગઈ છે. માત્ર કામ ચલાઉ ખાડા પૂરીને તંત્રએ સંતોષ માની લીધો છે.